નમસ્તે મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ICONIC FUNDAMENTALમાં. આજે આપણે જે દાખલા છે એમાં સાદુરૂપના દાખલા જોઈશું. તો દરેક દાખલો ગણતા હોય એમાં આવી રીતે સંખ્યા આવે પછી દાખલો શું કરે, આપણે સાદુરૂપ આપેલી ભાગ છેદ ઉડાડીએ છીએ. ઘણા બાળકો શું કરે છે, ઉપર જે અંશ આપેલો છે આજે સો ગુણ્યા ત્રણસો પહેલા ગુણાકાર કરી દે, પછી આજે બાર છે એનાથી ભાગાકાર કરે. પણ જો અહીંયા આઠ હજાર ગુણ્યા સો કરી દઈએ તો એકસો પચીસ પાછું ભાગાકાર કરીએ તો એકસો પચીસનો ઘડિયો આવડવો જોઈએ. અહીંયા જો ફરીથી એવું છે, પંદર ગુણ્યા તમે ચોવીસ કરો, જે જવાબ આવે એનો ગુણાકાર ફરીથી બાવીસ જોડે કરો, પછી જે જવાબ આવે છે લાસ્ટમાં એનો ગુણાકાર જેનો ભાગાકાર જો અઢાર ગુણ્યા ચોવીસ કરો, પછી એના પર ઉપરના જવાબ વડે નીચેના જવાબનો ભાગાકાર, એટલે ઉપર જે ગુણાકારનો જવાબ આવે છે એનો ભાગાકાર આ સંખ્યા વડે કરો. એવું કરવું એના કરતાં આપણે એકદમ ભાગ છે દોડાવી દઈએ, શું થાય, આપણો સમય છે બચી જાય, આપણે જે ભાગાકાર ગુણાકાર છે લાંબા કરવા પડે નહીં. સૌથી પહેલાં જો અહીંયા સો ગુણ્યા ત્રણસો છેદમાં બાર આપેલા છે, સંખ્યા બેકી છે, ઉપર પણ આ જો ઝીરો છે એટલે સંખ્યા કેવી બેકી કહેવાય. બેકી સંખ્યાને બેથી ભાગી શકીએ, તો બે ગુણ્યા છ કરીએ તો બે છ બાર થાય. એ જો અહીંયા લઈએ ત્રણસોમાં, ત્રણસો છે એના ભાગ્યા બે કરીએ ત્રણસો અડધા કેટલા થઈ જાય તો એકસો પચાસ. ખ્યાલ આવે છે? ફરીથી જો છ બેકી સંખ્યા છે તો આને ફરીથી બેથી ભગાય, જો બે ગુણ્યા ત્રણ છ, આ પણ બેકી સંખ્યા છે, પંચોતેરના અડધા. ફરીથી તો પંચોતેર છે તો ત્રણથી ભાગી શકીએ કેવી રીતે, પચીસ ગુણ્યા ત્રણ પંચોતેર, ત્રણે અહીંયા કેટલા આવશે પચીસ, અહીંયા કેટલા બચે છે પચીસ બચે છે, અહીંયા સો, વચ્ચે શું છે ગુણાકાર, પચીસ ગુણ્યા સો કરવાનું પચીસ પાછળ બે જીરો એડ કરી દો, તો આ શું થયા છે સાદુરૂપનો જવાબ. એ જ વસ્તુ ડાયરેક્ટ આપણે બેથી ચાલુ કરીને જગ્યાએ ત્રણથી અથવા ત્રણથી ભાગ ચાલતો હોય ત્રણથી કરી શકીએ, છથી થતો હોય છથી પણ કરી શકીએ છીએ. એટલે એક સાદુરૂપમાં એક કરતાં અલગ રીતે પણ આપણે બે બે મેથડ હોય, ત્રણ મેથડ, અલગ અલગ રીતે મેથડ પણ ગણી શકીએ છીએ. આઠ હજાર ગુણ્યા સો છેદમાં એકસો પચીસ, જો આમાં એક કરતાં વધારે રીતે આપણે ગણી શકીએ. કરવાનું શું, સો એકસો પચીસ, એકસો પચીસ કયા ટેબલમાં આવે છે, પચીસ ટેબલમાં આવે છે. પચીસ ગુણ્યા જો ચાર કરીએ તો સો થઈ જાય, પચીસ ગુણ્યા પાંચ કરીએ તો એકસો પચીસ. પરંતુ પચીસનું ટેબલ આવડતો નથી. કરવાનું શું, એકમનો અંક જોઈ લેવાનો. પાંચ છે તો આજે પાંચના ઘડિયામાં શું આવે, એટલે એકમના અંકમાં પાંચ આવે છે. જો પાંચ એકા પાંચ, પાંચ તો દસ થાય તો ઝીરો આવે, પાંચ ગુણ્યા ત્રણ કરીએ તો પંદર આવે, એટલે કે ઝીરો હોય કાં તો પાંચ હોય. અહીંયા જો ઝીરો છે, આ બંનેને પાંચ પાંચથી ભાગી શકાય. એકસો પચીસ ભાગ્યા પાંચ, પાંચના ટેબલમાં આવે છે. જો પાંચ ગુણ્યા બે દસ, બે બાકી રહે, આવી રીતે કરીએ આપણે એકસો પચીસ ભાગ્યા પાંચ, પાંચ દુ દસ, બે બાકી રહ્યા છે, પાંચ આવશે એટલે પચીસ, પાંચ પાંચું પચીસ, જે ઘડિયા આવડતા નથી એના માટે પચીસ ગુણ્યા પાંચ કરીએ તો એકસો પચીસ, પચીસ ગુણ્યા ચાર કરીએ તો સો. અહીંયા કેટલા આવશે? હવે જો પાંચથી ભાગ કર્યો છે એટલા માટે પચીસ ગુણ્યા પાંચ અહીંયા વીસ થાય છે. ફરીથી જો પચીસ છે અને વીસ છે, અહીંયા પણ ભાગ ઉડે છે પણ ડાયરેક્ટ અહીંયા પાંચમાં આવડે છે. પાંચ ગુણ્યા ચાર વીસ, પાંચ ચોક વીસ, પાંચ પાંચું પચીસ.
પાંચુ બાજુ પચીસ, પાંચ ચોક વીસ. ડાયરેક્ટ શું કરીએ છીએ આપણે? જો આવી રીતે છે વીસ છેદમાં પચીસ, આપણે આવી રીતે લખી શકીએ પાંચ ગુણ્યા ચાર વીસ, પાંચ ગુણ્યા પાંચ પચીસ લખાય આવી રીતે. પાંચ પાંચ છે કટ થઈ ગયા છે, બાકી શું બચ્યું? ચારના છેદમાં પાંચ. મતલબ કે જ્યાં વીસ છે ત્યાં ચાર બાકી રહ્યા છે, પચીસ છે ત્યાં પાંચ. પચીસ જગ્યાએ આપણે શું કર્યું? પાંચ લખી દીધા, વીસની જગ્યાએ ચાર લખી દીધા. ખ્યાલ આવશે? કરીશું ઉપર નીચે જે સંખ્યા છે એનો ભાગ પાડ્યો એટલે ઘડિયા જે ઘડિયામાં આવે છે લખ્યું. ઉપર નીચે જે નંબર સેમ થાય આપણે કટ કર્યું. આ આ પાંચની જગ્યાએ આ પાંચમાં કટ કરી શકીએ તો આ બહુ પાંચ બાકી હતું, કિંમત તો સેમના સેમ. અહીંયા જો પાંચ છે, અહીંયા ચાર છે, અહીંયા આઠ હજાર છે, જીરો છે અહીંયા એકમના અંકમાં, મતલબ કે પાંચથી આ સંખ્યાને ભાગી શકીશું. જો આઠ હજાર ભાગ્યા પાંચ કરવા છે, જે આપણે આવી રીતે લખીએ છીએ આઠ હજાર ભાગ્યા પાંચ. અહીંયા આપણે મનમાં વિચારી લેવાનું, જો પાંચનો ઘડિયો બોલીશ તો પહેલા ભાગ જો આઠ છે તો એક એક ભાગ ચાલવાનો છે, અહીંયા લખી દો પહેલા એક. બાદ બાકી કરીએ, આઠમાંથી પાંચ હજાર કેટલા વધે છે? ત્રણ, બાજુમાં જીરો છે, પાંચ છ ત્રીસ, બે જીરો છે અહીંયા, બે જીરો મૂકી દો. સોળસો અને ચાર, ગુણાકાર કરવા જવાની જરૂર નથી, ડાયરેક્ટ સોળ ગુણ્યા ચાર, સોળ ચોક કેટલા થાય? ચોસઠ, બે જીરો છે તો બે જીરો એડ કરી દો, કે છ હજાર ને ચારસો શું તો આજે સાદુરૂપ છે એનો જવાબ. આગળ ફરી જોઈએ, જો પંદર ગુણ્યા ચોવીસ ગુણ્યા બાવીસ છે, છેદમાં અઢાર ગુણ્યા ચાલીસ છે. અહીંયા ઉપર નીચે, અહીંયા ઉપર જીરો નથી, અહીંયા નીચે જીરો છે પણ ઉડશે નહીં. ચોવીસ અઢાર, જો કોઈ એવું આપણે ઘડિયો આવડે છે, છના ટેબલમાં ચોવીસ આવે, છ ચોક ચોવીસ, છના ટેબલમાં અઢાર આવે છે, જો છ ચોક ચોવીસ, છ ગુણ્યા ત્રણ અઢાર. હવે જો બેકી સંખ્યા જો ચાર છે, ચાલીસ છે, ચારથી પણ ડાયરેક્ટ ઉડે છે, ચારે દાન ચાલીસ થઈ જાય. પંદર છે, અહીંયા ત્રણ છે, ત્રણ પાંચ પંદર ભાગ ચાલે છે. જો ફરીથી દસ છે, અહીંયા પાંચ છે, પાંચ ગુણ્યા બે દસ, બે છે બાવીસ છે તો અગિયાર, અગિયાર દુ બાવીસ. કરવાનું શું? આવી રીતે બાવીસ છે, છેદમાં બે છે, જો ભાગ પાડીએ તો આવી રીતે બને અગિયાર ગુણ્યા બે, બે ગુણ્યા એક, એટલે કે બે એકા બે, અગિયાર દુ બાવીસ. સેમ સેમ નંબર શું થાય? કટ થઈ જાય. અગિયાર વધે છે અહીંયા છેદમાં એક, પણ છેદમાં ભાગાકારમાં જો એક હોય જવાબ બદલાય નહીં, એટલે આપણે શું કરીએ? જવાબ કેટલો લઈએ છીએ? ડાયરેક્ટ અગિયાર લઈએ છીએ. જવાબ કેટલો થયો આપણો? અગિયાર. ખ્યાલ આવ્યો છે? જેમ જેમ તમે શું કરશો, પ્રેક્ટિસ વધારે કરશો, એમ જે આપણે જે લોજિક છે અથવા ભાગ ક્યાં ઉડે છે જલ્દીથી ખ્યાલ આવશે. આગળ બીજો દાખલો જો અઠ્યાવીસના છેદમાં પાંચ ભાગાકાર ચૌદના છેદમાં પાંચ ગુણ્યા ત્રણના છેદમાં બે, અપૂર્ણાંકના ભાગાકાર છે અથવા ગુણાકાર છે. જુઓ કરવાનું શું? પહેલા જે સંખ્યા છે લખી દો અઠ્યાવીસના છેદમાં પાંચ, જે જગ્યાએ ભાગાકાર છે એની જગ્યાએ કરી દેવાનો અહીંયા ગુણાકાર, ભાગાકારની બાજુમાં જે નંબર છે અપૂર્ણાંક, એમાં જો જે અંશમાં ચૌદ છે એને લખી દેવાના છેદમાં, છેદમાં જે પાંચ છે અહીં લખી દેવાના છે અહીંયા અંશમાં. આગળ ગુણાકાર છે, અહીંયા ગુણાકાર લખી દો. પછીનું જે સ્ટેપ છે એને બદલવાનું નહીં, ખાલી બદલવાનું શું? અપૂર્ણાંકના જે સંખ્યા આપેલી છે ભાગાકારની જગ્યાએ કરી દેવાનો ગુણાકાર, જે અંશમાં છે એને લખવાના છેદમાં, છેદમાં જે નંબર છે એને લખી દેવાનો અંશમાં. હવે જો સાદુરૂપ આપવાનું છે, ઉપર નીચે જો ક્યાંય ઉડે છે, જો પાંચ પાંચ કટ થશે, ચૌદ અને અઠ્યાવીસ, ચૌદ ગુણ્યા બે કરીએ તો અઠ્યાવીસ, આ બે અને આ બે જો કટ થઈ ગયા, શું બચ્યું અહીંયા? ત્રણ બચ્યા છે, બીજો કોઈ નંબર છે નહીં. જવાબ કેટલો થવાનો છે? ત્રણ. આગળ એંસીના પાંચ ટકાના પાંચ ટકા બરાબર કેટલા? જો ના આપેલું છે ત્યાં સંખ્યા લખી દો એંસી, નાની જગ્યા કરી દેવાનો ગુણાકાર. પાંચ ટકા છે, પાંચ ટકા શોધવાના છે, ટકા માટે કેટલા હોય? પાંચના છેદમાં સો લખવા પડશે. ફરીથી ના આવ્યું છે એ જગ્યા કરી દો ગુણાકાર. ફરીથી પાંચ ટકા જ છે તો પાંચના છેદમાં લખી દેવાના સો. તો અલગથી ના ગણીએ શું થાય? એંસીના પહેલા પાંચ ટકા શોધી લો, જે જવાબ આવે છે એનો ફરીથી પાંચ ટકા શોધો એટલે જવાબ મળે. આપણે કરવાનું શું? આવી રીતે ના આપેલું છે, નાની જગ્યા મૂકવાનો ગુણાકાર, ગુણાકાર એક જ સ્ટેપમાં બંનેનું ગણી લેવાનું છે. જો ઝીરો કટ કરીએ, કોઈ પણ જગ્યાએ કટ કરી શકીએ. પાંચ ગુણ્યા બે દસ, જો આઠ છે તો બે ગુણ્યા ચાર આઠ થાય. જો ચાર અહીંયા પાંચ, પાંચથી ભાગ ચલાવે તો પણ ચાલશે. કેટલો ચાલશે? જો પાંચ ગુણ્યા બે દસ, જીરો એટલે વીસ પંચા સો, ચારે અહીંયા કેટલો? ચાર પંચા વીસ. જો અહીંયા છેદમાં વધે છે પાંચ, અંશમાં કશું વધતું નથી, તો એકના છેદમાં પાંચ, એક પંચમાંશ એ શું થઈ ગયો આનો આન્સર. ખ્યાલ આવ્યો છે? તો એંસીના પાંચ ટકાના પાંચ ટકા શોધી જાય એટલે એક પંચમાંશ મળે. આના પોઈન્ટમાં લખો તો આપણે લખી શકીએ છીએ. આગળ બીજા દાખલા જોઈએ. જો અહીંયા સંખ્યા આપેલી છે, દાખલો છે, જે દાખલો આપણે બે રીતે ગણાતો હોય એને આપણે બે રીતે ગણવાનો પણ પ્રયત્ન કરીશું. પણ તમારે જો પ્રેક્ટિસ કરવી હોય તો આના અલગથી વિડીયો મૂકેલા છે, અથવા એકદમ બેઝિક ગણિત શીખવું હોય, સરવાળા છે, બાદબાકી છે, ગુણાકાર છે, ભાગાકાર, અથવા કોમ્પ્યુટર પરીક્ષા છે, અથવા જવાહર નવોદય છે, એના માટે તૈયાર કરવી હોય તો એના પણ વિડીયો અલગથી મૂકેલા છે. તમે પ્લેલિસ્ટમાં જઈને ચેપ્ટર વાઇઝ વિડીયો જોઈ શકો છો. જો વિડીયો પસંદ આવે તો લાઈક કરી મિત્રો સાથે શેર કરજો. આગળ જોઈએ તો આઠ હજાર આઠસો વીસ ગુણ્યા સો, છેદમાં આપેલા છે એકસો પાંચ. તો સો એકસો પાંચ આપણે ખબર છે કે આજે સો છે તો વીસના ટેબલમાં આવે છે, પચીસમાં આવે છે, પણ એકસો પાંચની વિચાર ખબર નથી. કરવાનું શું? એકમના અંકમાં પાંચ છે તો આને આપણે પાંચથી ભાગી શકીશું. અહીંયા એકમના અંકમાં જીરો છે, અહીંયા જીરો છે, બંનેને પાંચ પાંચથી ભાગી શકીશું. તો શરૂઆત કરીએ જો પાંચથી, પાંચ ગુણ્યા બે કરીએ દસ, પાંચ એકા પાંચ, મતલબ કે એકવીસ ગુણ્યા પાંચ એકસો પાંચ. અહીંયા પણ પાંચથી ભાગી દઈએ, પાંચ દુ દસ અને અહીંયા જીરો થઈ ગયા વીસ.
તો એકવીસ છે અહીંયા જો આઠ હજાર આઠસો વીસ. પછી વિભાજ્યતાની ચાવી છે એ પણ આવડવી જરૂરી છે. એકવીસ છે, ત્રણ સાત એકવીસ થાય અથવા સાત ગુણ્યા ત્રણ એકવીસ થાય. સંખ્યા છે એના અંકોનો સરવાળો કરવાનો છે. આઠ પ્લસ આઠ સોળ, સોળ પ્લસ બે અઢાર, અઢાર પ્લસ જીરો એટલે કે અઢાર. સંખ્યાના અંકોનો સરવાળો છે એ જો આખા અંકોના સરવાળાને ત્રણથી ભાગી શકીએ, મતલબ સરવાળો કેટલો આવ્યો છે? અઢાર આવ્યો છે. ત્રણથી અઢારને ભગાય છે તો ત્રણ ગુણ્યા છ અઢાર. તો આ જે આખી સંખ્યા છે આપણે ત્રણથી ભાગી શકીએ. તો ત્રણથી ભાગવા માટે જો ત્રણ દુ છ, બે બાકી રહેશે આઠ, ત્રણ નવ્વા સત્યાવીસ, એક બાકી રહેશે અઠ્યાવીસ માઇનસ કરીએ એટલે બે છે, ત્રણ ચોક બાર, બાજુમાં એક જીરો, ત્રણ ગુણ્યા સાત એકવીસ. તો સાતથી આને ટ્રાય કરી જોઈએ આવી રીતે બે નવ ચાર જીરો ભાગ્યાકાર સાત, તો સાત ગુણ્યા ત્રણ કરીએ એકવીસ, સાત ગુણ્યા ચાર અઠ્યાવીસ, એક ચાર, સાત દુ ચૌદ, જીરો જીરો, આ એક જીરો છે ને અહીંયા મૂકી દો એટલે કે ચારસો વીસ. સાતથી ભાગ ચાલે છે. કેટલા થઈ ગયા અહીંયા? ચારસો ને વીસ. અહીંયા ચારસો વીસ ગુણાકાર કરવાનો છે વીસ જોડે. બેતાલીસ ગુણ્યા બે કરી દો એટલે કેટલા થઈ જાય? ચોર્યાસી. એક જીરો અહીંયા, આ એક જીરો અહીંયા, એટલે કે આઠ હજાર ને ચારસો. શું થઈ જાય છે? સાદુરૂપ છે એનો જવાબ. ખ્યાલ આવ્યો છે? જો ભાગાકાર તમે ડાયરેક્ટ કરતા ઉપરથી નથી આવડતું તો આવી રીતે અલગથી કરી દેવાનું, પછી એનો ઉપર જે ભાગ ચાલતો હોય એ લખી દેવાનો. નવસો ગુણ્યા છસો છેદમાં છે ચારસો પચાસ. તો અહીંયા જીરો છે, અહીંયા જીરો છે અથવા અહીંયા જીરો છે, કોઈ પણ એક જગ્યાએ આપણે જીરો શું થાય કટ કરી લેવાનું. તો બંને રીતે જોઈ લઈએ. નેવું ગુણ્યા છસો છેદમાં છે ચારસો ને પચાસ, એક કટ કર્યું છે. નવ ગુણ્યા પાંચ પિસ્તાલીસ, નવ પંચા પિસ્તાલીસ. તો પાંચથી અહીંયા ભાગ ચાલશે કેમ? એકમના અંકમાં જીરો છે. જો પાંચ એકા પાંચ, એક બાકી હશે, પાંચ દુ દસ, એક જીરો, એકસો ને વીસ. શું થઈ ગયું આન્સર? એ જ વસ્તુ અહીંયા જોઈએ. જો અહીંયા જીરો નેવુંમાં કટ કર્યો તો આપણે અહીંયા છસોમાં કરીએ, થાય છે આવી રીતે. હવે જો પિસ્તાલીસ છે અને અહીંયા નેવું છે, પિસ્તાલીસ દુ નેવું, પણ પિસ્તાલીસ ટેબલ આવડતો નથી, પાંચથી ભગાય છે, પાંચ નવ્વા પિસ્તાલીસ. અને જો પાંચથી ભાગ કરીએ તો પાંચ એકા પાંચ, ચાર બાકી રહેશે, પાંચ આઠ ચાલીસ અથવા અઢાર પંચા નેવું. ફરીથી નવ છે, નવ ગુણ્યા બે અઢાર, સાહીઠ ગુણ્યા બે કરવાના છે એટલે કે બે ગુણ્યા સાહીઠ, છ ગુણ્યા બે બાર, એક જીરો, એકસો ને વીસ. જો જવાબ તો સેમ, કોઈ પણ નંબરથી ચાલુ કરો, ખાલી યાદ શું રાખવાનું, બંનેમાંથી કોઈ એક નંબર કોમન હોય તો જ ભાગ ઉડશે. આવી જ રીતે એકદમ સરળ રીતે ગણિત શીખવું હોય, રીડિંગ શીખવું હોય, ચેનલ ઉપર સબસ્ક્રાઈબ કરજો. વિડીયો પસંદ આવે લાઈક કરી મિત્રો સાથે શેર કરજો.